અર્પો નરેશભાઈ, સજોડે પુષ્પ અર્પો સ્મિતા બે, દાદી માના ચરણમાં પુષ્પ અર્પો નરેશભાઈ, સજોડે પુષ્પ અર્પો સ્મિતા બે, દાદી માના ચરણમાં આવો પુષ્પ અર્પો વિનોદભાઈ, સજોડે પુષ્પ અર્પો પૂજા બે, દાદી માના ચરણમાં આવો પુષ્પ અર્પો હરેશભાઈ, સજોડે પુષ્પ અર્પો રૂપા બે. એ હાલો વંદન કરીએ, આવો પુષ્પ અર્પો વિશાલ ભાઈ, સજોડે પુષ્પ અર્પો વૈશાલી બે, આવો પુષ્પ અર્પો દાદી માના ચરણમાં પુષ્પ અર્પો યાજ્ઞિક ભાઈ, સજોડે પુષ્પ અર્પો જલ્પા બે. હેતનો હેમાળો ગયો અમારો, હૃદય રહ્યા ભેજા. આજે હેતનો હેમાળો ગયો અમારો, હૃદય રહ્યા ભેજા. આવો પુષ્પ અર્પો દાદે માના ચરણમાં પુષ્પ અર્પો સિદ્ધાર્થ ભાઈ, સાથે પુષ્પ અર્પો રવિ ભાઈ, દાદે માના ચરણમાં.
અમને આશીષ એવા આપજો અમારું જીવન ઉજ્જવળ થા. અમને આશીષ એવા આપજો અમારું આ જીવન ઉજ્જવળ થા. દાદીમાં એવો શબ્દ બોલીએ એટલે આપણને મહાભારતની એક નાની એવી વાત તરત યાદ આવે, કારણ કે દાદીમાં એટલે કુંતામાં. અને જેથી કુરુક્ષેત્રના મેદાનમાં પ્રપંચ રચાયો, સાત કોઠાનું જે યુદ્ધ થયું ને એમાં અભિમન્યુએ બીડું ઝડપી લીધું. ભગવાન કૃષ્ણ પિતાજી અર્જુનની સાથે પાતાળ ગયા છે અને આ બાજુ જ્યારે તૈયારી થઈ અને અભિમન્યુ રણ મેદાનમાં જ્યારે ઉતરવા માટે તૈયાર થયો છે, બધાના આશીર્વાદ લેતા લેતા માં કુંતા પાસે, દાદીમા પાસે જે આવે, પગે લાગી અને જ્યાં ઊભો થઈને આમ હાલવા જાય અભિમન્યુ, તે હાથ પકડ્યો દાદીમા, ઊભો રે દીકરા. માં તો કે હા, અહીંયા નજીક આવ ભાઈ. અને અભિમન્યુના કાંડા ઉપર એક ધાગો બાંધ્યો દાદીમાએ. એ ધાગો બાંધી અને કહ્યું કે જા બાપ, રણ મેદાનમાં કાળની પણ તાકાત નથી કે તારો વાળ વાંકો કરી શકે, જ્યાં સુધી કાંડા ઉપર દાદીમાનો આ બાંધેલો ધાગો છે. ભગવાનને પણ એમ થયું કે હવે કરવું તો કરવું શું, આ દાદીમાએ તો પરમાત્માને પણ વિચારતા કર્યા છે. નયતિ પ્રમાણે જે ઘટના ઘટવાની એક ઘટી બની, પણ ફરક શું પડ્યો? તો કે આજે ઇતિહાસમાં સોનાના અક્ષરે અભિમન્યુનું નામ અંકિત થયું છે. એ દાદીમાના આશીર્વાદ હતા સાહેબ. અમને આશીષ એવા આપજો અમારું જીવન ઉજ્જવળ થા. ચોથું પુષ્પ કુંવર માના ચરણમાં પુષ્પ અર્પો નિરાત બે. આવો પુષ્પ અર્પો નિરાત બે. નામ ઉજાળ્યું કાસમપરા કુળનું, પલમાં લીધી વિદા. નામ ઉજાળ્યું કાસમપરા કુળનું, પલમાં લીધી વિદા. પાંચમું પુષ્પ મોટા બાના ચરણમાં પુષ્પ અર્પણ ધીરુભાઈ, સજોડે પુષ્પ અર્પણ કૈલાસ બે. એ હાલો વંદન કરીએ મોટા બાના ચરણમાં, પાવો પુષ્પ અર્પણ હિંમત ભાઈ, સજોડે પુષ્પ અર્પણ જય શ્રી બે. એ હાલો વંદન કરીએ. આજે સગા સહોદર યાદ કરે ને રૂડી કીર્તિ જગમાં ગવા. આજે સગા સહોદર યાદ કરે ને ઉજળી કીર્તિ જગમાં ગવા. છઠ્ઠું પુષ્પ માતુશ્રીના ચરણમાં દીકરી પુષ્પ અર્પણ, પુષ્પ અર્પણ મંજુ બે, સજોડે પુષ્પ અર્પણ ધીરજલા, માતુશ્રીના ચરણમાં આવો પુષ્પ અર્પણ પ્રભા બે, સજોડે પુષ્પ અર્પણ રસિકલા, માતુશ્રીના ચરણમાં. આવી ઉતાવળ સિદ્ધ કરી તમે, અમને રંજ રહ્યો મનમાં. આવી ઉતાવળ સિદ્ધ કરી તમે, અમને રંજ રહ્યો મનમાં. સાતમું પુષ્પ માતુશ્રીના ચરણમાં પુષ્પ અર્પણ શારદા બે, સજોડે પુષ્પ અર્પો. મહેન્દ્ર કુમાર માતો શ્રીના ચરણમાં આવો પુષ્પ અર્પો. વસંત બે સજોડે પુષ્પ અર્પો. મગનલાલ માતો શ્રીના ચરણમાં. સીતારામજીના ચરણમાં તમારું કાયમ હોજો વા. સીતારામજીના ચરણમાં તમારું કાયમ હોજો વા. આઠમું પુષ્પ નાની માના ચરણમાં ભાણેજ પુષ્પ અર્પે. મેહુલભાઈ સજોડે પુષ્પ અર્પો. સંજના બે નાની માના ચરણમાં ભાણેજ પુષ્પ અર્પે. પંકજભાઈ સજોડે પુષ્પ અર્પો. જિજ્ઞા બે આવો પુષ્પ અર્પો. સંદીપભાઈ સજોડે પુષ્પ અર્પો. હેમાંશી બે એ હાલો વંદન કરીએ સાથે પુષ્પ અર્પો. દીદી બે નાની માના ચરણમાં આવો પુષ્પ અર્પો. ભૂમિકા બે સજોડે પુષ્પ અર્પો. હાર્દિક કુમાર નાની માના ચરણમાં આવો પુષ્પ અર્પો. ટ્વિંકલ બે સજોડે પુષ્પ આશીષ કુમાર, કાયમ તમારી યાદી રહેશે, અમને કદીએ નહીં વિસરા. સદા તમારી યાદી રહેશે, અમને કદીએ નહીં વિસરા. નવમું પુષ્પ દાદી માના ચરણમાં પુષ્પ અર્પણ રેખા બે સજોડે પુષ્પ અર્પણ દિલીપ કુમાર. એ હાલો વંદન કરીએ, આવો પુષ્પ અર્પણ શોભા બે સજોડે પુષ્પ અર્પણ સંજય કુમાર. દાદી માના ચરણમાં આવો પુષ્પ અર્પણ શર્મિલા બે સજોડે પુષ્પ અર્પણ પ્રકાશ કુમાર. આવો પુષ્પ અર્પણ દાદી માના ચરણમાં પુષ્પ અર્પણ અર્ચના બે સજોડે પુષ્પ અર્પણ અમિત કુમાર. દાદી માના ચરણમાં આવો પુષ્પ અર્પણ જય શ્રી બે સજોડે પુષ્પ અર્પણ દિવ્યેશ કુમાર. આ બધી ગહન ગતિ છે પરમ પિતાની, એને સમજી ન સમજા. આ બધી ગહન ગતિ છે પરમ પિતાની, એને સમજી ન સમજાય, એને સમજી ન સમજાય, એને સમજી ન સમજાય. અહીંયા પરિવારના.